લક્ષ્મીનો સદુપયોગ કરજો. લક્ષ્મીની સંસાર વ્યવહારમાં જરૂર છે. લક્ષ્મી માયા છે એમ કહેનારા ખોટા છે. લક્ષ્મી તો શક્તિ છે, એનો સદુપયોગ કરવો જોઈએ. જો એની સાથે વ્યભિચાર કર્યો તો એ તમને નીચે પાડશે. લક્ષ્મીનો જે ઉપભોગ કરે છે તે પાપી છે, તે પાપમાં પડશે. જે એનો સદુપયોગ કરશે તેની લક્ષ્મી ટકશે. જૂના જમાનામાં સાત સાત પેઢી સુધી લક્ષ્મી ટકતી, પણ આજે એમ નથી. લક્ષ્મી એ પવિત્ર શક્તિ છે, એને તમે ભગવાનના કામમાં વાપરો. તમારા એકલા સ્વાર્થ માટે વાપરશો તો એ પતનનું કારણ થઈ પડશે. કોઈક એમ કહેશે કે મોટાને બધું પચાવી પાડવું છે એટલે આમ કહે છે, પણ મારે તો હજાર હાથવાળો ભગવાન બેઠો છે. મારા સ્વાર્થ માટે હું બિલકુલ કહેતો નથી. લક્ષ્મી ભગવાન સ્વરૂપ છે, એને સાચી રીતે વાપરજો. ભગવાનનું ભજન એ સદભાવના પેદા કરવા માટે છે, નહીં કે નરકમાં રગદોળાવવા. બે વાત એકી સાથે ન બની શકે, એટલે ધીરે ધીરે આ બે વસ્તુ કરવી. સહન કરવું અને ત્યાગ કરવો. એમ કરીએ તો જીવન ઉન્નત થશે જ. એટલે સંસાર વ્યવહારમાં સહન કરવાનું ને ત્યાગ કરવાનું તો આવશે જ, પણ તે અન્ય કોઈનાથી સહન કે ત્યાગ કરવાનું થવાનું નથી. એ તો આપણે પોતે જ કરવાનું છે. એમાં બીજાનો દોષ ન જોશો. શાંતિ રાખીને ઉદ્વેગ થવા દીધા વિના પ્રેમથી સહન કરવાનો પ્રયત્ન કરજો. હરિ ઓમ.